અયોધ્યામાં રામની સ્થાપના બાદ ખરા અર્થમાં રામ રાજ્ય સ્થાપિત થયું હોય તેવું લાગી રહ્યું છે. આ કળયુગમાં સગા ભાઈ બહેન પણ પોતાના નથી તેવા સમયમાં એક અજાણ્યા વ્યક્તિએ ઉમદા કાર્ય કર્યું. વાત છે સુરતની. સુરતમાં એક ભાડાના મકાનમાં રહેતા મુકેશ તળાવિયા નામના વ્યક્તિના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તા પર તેમને 4 લાખ રૂપિયા મળ્યા. 4 લાખ જેવી મોટી રકમ મળતા કોઈની પણ દાનત બગડી જાય, પરંતુ કહેવાય છે મહેનત સિવાયના પૈસા પચે નહીં. બસ આ જ વાતને ધ્યાને રાખી મુકેશભાઈએ તેમને મળેલા રૂપિયાની જાણ આજુબાજુમાં દુકાનદાર તેમજ રહેણાંક લોકોને કરી કે જેના પણ રૂપિયા હોય તે મારા ઘરે આવીને લઈ જાય. જો કે પૈસા અશોક મુંજાણી નામના વ્યક્તિના હતા. તે પોતાના મકાન માટે તેમની પત્નીના દાગીના વેચીને લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમના રૂપિયા પડી ગયા હતા, જેની જાણ થતાં મૂળ માલિક મંત્રી પ્રફુલ પાનસેરિયાની હાજરીમાં તેમને પરત કરવામાં આવ્યા.
રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે 8 બંડલ એમનું ભાળી ગયું. એટલે મેં કીધું ખોટા છે, સાચા છે. પહેલાં એક બંડલ લઈને તપાસ કરી, પછી મેં જોયું કે આ સાચા છે, સાચા છે. પછી મેં બધા બંડલ લઈ લીધા. પછી આજુબાજુમાંથી બહેનો આવ્યા, એને કહી દીધું કે ભાઈ આ કોઈના પૈસા પડી ગયા છે તો અહીંથી લઈ જાઓ, ઓલા હું મારી ઘરે લઈ જાઉં છું અને જેના હોય એના લઈ જાય, એવું હું કઈ નીકળી ગયો ત્યાંથી. 208 નંબરમાં મેં કીધું હું રહું છું એમ. પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા અને એને ખબર પડી કે આ જગ્યાએ છે પૈસા. તે પછી મેં કીધું પ્રૂફ લઈને આવજો. પ્રૂફ એને એમને આપ્યું. પછી મેં એમને પૈસા આપી દીધા અને 4 લાખ રૂપિયા હતા.
ત્યાં એક બેન હતા, એને કીધું કે ભાઈ આ અહીંયા એક ભાઈને જડ્યા હતા અને એ ભાઈ બી 208 નંબરમાં રહે છે, તો એને જડ્યા છે અને એને કીધું છે કે ભાઈ જે કોઈના હોય તે પ્રૂફ દે અને લઈ જાય, આપણે પૈસા જોતા નથી, જેના હોય તેને આપણે આપી દેવાના છે. તો એ મુકેશભાઈ છે તેઓએ એમના ઘરે ગયા અમે અને તેઓને અમને પૂરેપૂરા પૈસા અમને પરત આપ્યા અને એનો અમે ફૂલ જેમ કે એમ એનો ઉપકાર માનીએ છીએ. નકર આ સમયની અંદર પૈસા પડી જાય અને જડ્યા હોય તો 5,000 હોય તો અત્યારે આ સમયની અંદર કોઈ પાસા આપેલ નથી, એની બદલે 4 લાખ રૂપિયા એને આપણને પાસા આપ્યા. અમને જેટલું દુઃખ હતું પૈસા પડ્યાનું એની કરતા એને પાસા દેવાનો એટલો હરખ હતો કે એ લોકોએ આપણને પ્રેમથી ચા પાણી પાયા અને પરાણે આપણને પૂરેપૂરા પૈસા એને કમ્પ્લીટ પાસા આપેલ છે.
અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મપત્નીના ઘરેણા ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે. આ 4 લાખ રૂપિયા અને સમથિંગ રકમ એના હાથમાં આવે છે. પૈસા બંને જોડે હતા ને પડી ગયા. અને એવા જ સમયે મુકેશભાઈ તળાવિયા, જેઓ પ્રમુખ સાયા સોસાયટીમાં રહે છે, એ પણ ભાડાના મકાનમાં, એને આ પૈસા મળ્યા છે. આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી કે ભાઈ, કોઈની કઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર. તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે અને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ મિલન થયું છે. મિત્રો, આ એક સદભાવના, પ્રેમ, કરુણા, તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે.